હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ મસ્ત મજાના સેશન માટે. વિદ્યાર્થીઓની ડિમાન્ડ પર fill in the blank, fill in the blank, fill in the blank. વિદ્યાર્થીઓ ક્યારની આ કમેન્ટ કરતા હતા અને તમારી કમેન્ટ ધ્યાનમાં રાખવી જ પડે, તો એવા જ હેતુથી મસ્ત મજાનો સેશન, ત્રણ માર્ક્સનો મુદ્દો ફિલ ઇન the blanks, જેમાં તમે ત્રણ માંથી ત્રણ માર્ક્સ આરામથી લઈ શકો છો. પણ આ ટોપિક માટે તમને તમારા ટેક્સ્ટ બુકના સ્પેલિંગ ખબર હોવા જોઈએ, તમારી પાસે પૂરતું શબ્દ ભંડોળ હોવું જોઈએ, ત્યારે કામ આસાન થાય. ઘણીવાર નોર્મલ ગ્રામરથી પણ ખાલી જગ્યા ફિલઅપ થઈ જશે અને ઘણીવાર તમારે પરફેક્ટ ગુજરાતી પ્રમાણે જવું પડશે. આ રીતે કામકાજ કરવાનું છે. તો મસ્ત મજાના પેરેગ્રાફ જોઈશું ફિલ ઇન the બ્લેન્ક્સના, જે ઓલરેડી અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે. યસ, એટલે તમને ખ્યાલ આવે કેવા લેવલના, કેવા પ્રકારના ફિલ ઇન the blanks એક્ઝામમાં પૂછાય છે. ચલો, તૈયાર તૈયાર છો તો ખાસ એક્ટિવ રહીને આન્સર આપજો. બીજું ખાસ મહત્વની વાત, માત્ર તમને આ ચેનલ પર નહીં, ઓશિયન કોચિંગ ક્લાસીસ પર પણ જબરદસ્ત જબરદસ્ત સેશન મળવાના છે, તો એક પણ સેશન મિસ ના કરતા, સો ટકા તમને કોન્ફિડન્સ આવશે. યસ, વાત કરીએ આજનો જે મુદ્દો છે એ તમારો માળખા પ્રમાણે જોવા જઈએ તો પચાસ નંબરનો ક્વેશ્ચન છે, જેની અંદર ત્રણ માર્ક્સમાં આ મુદ્દો પૂછાય છે, જે આરામથી લઈ લેવાનો છે. યસ, આરામથી ઇઝીલી માર્ક્સ આવી જાય એવો મુદ્દો છે. તો ખાસ એક્ટિવ રહીને આન્સર આપવાના છે. The more you answer, the more you learn. આ ખાસ મગજમાં રાખજો. આન્સર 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 આપતું રહેવાનું છે. ખાલી મોબાઈલની સ્ક્રીન પર બેઠા હોય એવી રીતે નહીં, સાથે એક્ટિવ રહીને પાર્ટિસિપેટ કરો અને આન્સર આપતા જાઓ. ઓકે, યસ, ચલો પહેલો થોડો સમય પણ તમને આપીશ. યસ, કારણ સમય આપવો પડે. ત્રણ તમને ખાલી જગ્યા આપી છે. ઘણા વિદ્યાર્થીઓ બહુ માસ્ટર હોય, માન લો કે આખું વર્ષ મહેનત ના કર્યું તો શું કરે ખબર? બધી જ ખાલી જગ્યામાં સેમ સવાલ લખી નાખે, સેમ ઓપ્શન લખી નાખે, એક માર્ક્સ તો આવી જાય. યસ, હા, કાંઈ ખબર ન પડતી હોય, પાસિંગ માર્ક્સ માટે દોડતા હોય ને તો એ ફોર્મ્યુલા તમે વાપરી શકો, પણ થોડું તમે ડિટેલમાં જશો તો તમને જવાબ પણ આરામથી મળી જાય, એટલો આસાન છે. ચલો આપો જવાબ. Yes, welcome Savlaram Rohin, welcome Jitiya Vishal, welcome Haresh Kaniya, yes, welcome Haresh Joshi, welcome Dhaval Prajapati. આપો આન્સર. ચલો, we are wasting our natural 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 ખાલી જગ્યા, the act of ખાલી જગ્યા has also created many problems. Each of us has to act sincerely to protect the ખાલી જગ્યા. જો પહેલું કામ તમારે કરવાનું, શાંતિથી તમે જવાબ જ્યારે આપી દો છો એ અપાઈ ગયા પછી એકવાર નોર્મલ ગુજરાતી કરી લેવાનું. સરખો ભાવાર્થ સેટ થાય છે તો પણ તમારો જવાબ સાચો હોઈ શકે. તમે આવું તમે કન્ક્લુઝન કરી શકો. ચલો, સૌથી ફાસ્ટ જવાબ મને દેખાય છે ધવલ પ્રજાપતિ, ત્રણસો બાર. યસ, કીવર્ડ આપી દીધું છે ત્રણસો બાર, મતલબ આ ત્રીજું, આ પહેલું અને આ બીજું. ઓકે, જોઈએ. ચલો હરેશ જોશી, વન્સ અગેન મને સેમ રિપીટ આન્સર દેખાય છે ત્રણસો બાર. ચલો જોઈએ, we are wasting our natural Resources. Yes, વિદ્યાર્થીઓનો પહેલો જવાબ આવશે રિસોર્સિસ. યસ, રિસોર્સિસ. ત્રણસો બાર પ્રમાણે જોવા જઈએ તો આ તો તમારું ટુ નંબર આવ્યું, હે ને? Yes, we are wasting our natural resources. આપણે કુદરતી કુદરતી સંસાધનોનો વેસ્ટિંગ કરી રહ્યા છે. યસ, બગાડ કરી રહ્યા છે. The act of The act of deforestation has also created many problems. Okay, each of us has to act sincerely to protect the, okay, yes yes resources, deforestation and environment. વિદ્યાર્થીઓના જવાબ આવે છે, જોઈ લો. Resources, deforestation, environment. Yes, મતલબમાં વિદ્યાર્થીઓના જવાબ સાચા છે, પરફેક્ટ છે. યસ, ગુજરાતી પ્રમાણે જઈએ. જો, we are wasting our natural resources, આપણે કુદરતી સંસાધનો વેસ્ટિંગ કરી રહ્યા છીએ, યસ, બગાડી રહ્યા છે. The act of deforestation, deforestation મતલબ શું થાય? યસ, જે વનીકરણ હોય એને એફોરેસ્ટેશન કહેવાય અને ડિફોરેસ્ટેશન મતલબ જે આપણે જંગલો કાપી નાખીએ છીએ. Has also created many problem, જે જંગલો આપણે કાપ્યા છે એનાથી ઘણા બધા પ્રોબ્લેમ, સમસ્યાઓ સર્જાઈ છે. Each of us, આપણામાંના બધા, દરેક, હેઝ ટુ એક્ટ, એને વર્તવું પડશે, સિન્સિયરલી, નિષ્ઠાપૂર્વક, ટુ પ્રોટેક્ટ the environment, પર્યાવરણનું રક્ષણ કરવા માટે આપણે નિષ્ઠાપૂર્વક વર્તન કરવું જોઈએ. યસ, તો ગુજરાતી કરો તોય તમે આરામથી કામકાજ કરી શકો, એટલું મસ્ત આ પૂછાયેલું હતું. જો મેઇન મુદ્દો છે આ, તમને એક નંબર તમે જે જવાબ આપ્યો છે, આ જે બે નંબર જવાબ આપ્યો અને ત્રણ નંબર જવાબ આપ્યો, મેઇન મુદ્દો એ છે, તમને આ ત્રણ શબ્દોનું પરફેક્ટ ગુજરાતી ફાવવું જોઈએ. યસ, એન્વાયરમેન્ટ તમે વર્ષોથી યુઝ કરો છો, તમને ખ્યાલ હશે, પણ આ બે શબ્દના તમને ગુજરાતી મતલબ ખબર હોય તો જ તમે જવાબ આપી શકશો. એનો મતલબ આ ટોપિકમાં ત્રણમાંથી ત્રણ માર્ક્સ લાવવા માટે તમારી પાસે શબ્દોનું ગુજરાતી ક્લિયર હોવું જોઈએ, જેને અંગ્રેજી ભાષામાં કહેવાય વોકેબ્યુલરી, શબ્દ ભંડોળ. શબ્દ ભંડોળ તમારું ક્લિયર હોય તો તમે આરામથી સ્કોર કરી શકો. ચલો, નેક્સ્ટ સેકન્ડ આપો જવાબ. યસ, વાસુ ફંક્શન શીખવાડો. અરે, ઢગલાબંધ વિડીયો પ્લેલિસ્ટમાં પડેલા છે, હમણાં તમને માહિતી આપું છું. જો અહીંયા, ચલો, આ તો બહુ જ આસાન છે, નોર્મલ ગુજરાતી કરો ને તોય ખ્યાલ આવી જાય. પહેલી વાત તો અહીંયા હેલ્થ બધાને મતલબ ખબર હોય, બ્રાઇટ બધાને મતલબ ખબર હોય, વેજીટેબલ્સ બધાને મતલબ ખબર હોય, મતલબ તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકશો. ઘણીવાર એવું થાય, તમને આમાંથી કદાચ કોઈ શબ્દનું ગુજરાતી ઇંગ્લિશ ના આવડતું તો ગભરાવાનું નહીં, તમે ટ્રાય કરશો ને એટલે અંદાજ તો આવી જ જશે. આપણે ત્રણમાંથી બે આવડી જાય તો ત્રીજી તો ઓટોમેટિક આવડી જવાની છે, એટલે અઘરો મુદ્દો નથી, ખાલી મેઇન મુદ્દો છે તમને શબ્દ ભંડોળ ક્લિયર હોવું જોઈએ. યસ, ચલો, ગુજરાતી ટુ વન્સ અગેન ત્રણસો બાર. ગયા વખતે હા સિરીઝ થોડી ખાસ જોજો. ઓકે, ચલો, બહુ જ આસાન છે. ઈટ રો, કાચું ખાવ. હા, શું કાચું ખાવ? વેજીટેબલ અને ફ્રૂટ. આમે ખ્યાલ આવી જાય. યસ, તો આ તમારો પહેલો જવાબ બનશે ને? યસ, હા, eat raw vegetable and fruits a lot. પુષ્કળ શાકભાજી અને ફળો ખાઓ. Don't over eat, વધારે પડતું નહીં ખાઓ. યસ, ભાષાંતર પ્રમાણે થાય છે, વધારે પડતું નહીં ખાઓ. It's not good for, એ સારું નથી. કોના માટે? હેલ્થ માટે સારું નથી. યસ, તો અહીંયા આ બે નંબર આવી શકે. Yes, in the long run, લાંબા સમય માટે હેલ્થ માટે સારું નથી. રિમેમ્બર, યાદ રાખજો, the student, વિદ્યાર્થીઓ, હુ ઈટ લાઇટ, જે હળવું ખાય છે એ કેવા બને છે? બ્રાઇટ બને છે. યસ, તો આ તમારું ત્રણ, મતલબ બસો ને એકત્રીસ વાળી જોડી બને ભાઈ. બસો ને એકત્રીસ વાળી મતલબ વેજીટેબલ, હેલ્થ અને બ્રાઇટ, આ તમારી પ્રોપર યસ લાઈન રહેશે. યસ, તો પહેલામાં વેજીટેબલ, બીજામાં હેલ્થ અને ત્રીજામાં બ્રાઇટ. નોર્મલ ગુજરાતી જ કરવાનું છે, બીજું કાંઈ અઘરું નથી, હે ને? યસ, અમુક વિદ્યાર્થીઓના જવાબ ખોટા પડી રહ્યા છે, ગભરાવા નથી, તમારે કન્સેપ્ટ ક્લિયર કરીને જવાનો છે. યસ, કન્સેપ્ટ ક્લિયર થઈ જવો જોઈએ. આ પ્રકારના ટોપિકમાં જે વિદ્યાર્થીઓના શબ્દ ભંડોળ પાવરફુલ હશે એ પૂરા માર્ક્સ લઈ શકશે. ચલો next, third, some neighbouring countries, અમુક પડોશી કન્ટ્રીઓ. યસ, ખાસ લાઈક કરજો વિડીયોને. યસ, સમ નેબરિંગ કન્ટ્રી, અમુક આપણા પડોશી દેશો. યસ, ખાલી જગ્યા against our country at the U N. થોડું આ તમને ટફ લાગી શકે, પેલા સમજો. ચલો, ધે ખાલી જગ્યા all their efforts and might to defame our country but failed because it was beyond their. ચલો, મને આ સૌથી આસાન લાગે છે, બિયોન્ડ there. મને રિયલમાં વાંચવામાં ત્રીજી ખાલી જગ્યા પહેલા આસાન લાગી. બિયોન્ડ there એની કેપેસિટી થી પહેલે પાર છે. યસ, કેપેસિટીની બહાર છે આપણે જે બોલીએ ને એ. તો મને આ ઈઝી ખાલી જગ્યા લાગી સૌથી પહેલા. તમે આવું કરી શકો. યસ, પછીની વાત કરીએ, સમ નેબરિંગ કન્ટ્રી, કેટલાક પડોશી દેશો ભેગા થયા, ભેગા થયા, ભેગા થયા, એકઠા થયા against our country at the U N. U N ખબર ને? United nation. Yes, એના વિરુદ્ધ આપણા દેશનું કંઈક કરવા માટે ભેગા થયા, એવું કંઈક ભાવાર્થ તમને લાગે છે. જો અમુક વાંચો તો તમને અંદાજ આવી જવો જોઈએ. તો આ તમારે લોબીડ તમારે ટેક્સ્ટ બુકમાં યુનિટ નંબર વનમાં આવે છે ને, તાજનગર વાળા યુનિટમાં, યાદ કરો લોબીડ. યસ, તો આ ભાવાર્થ પ્રોપર આપે છે. યસ, અને ધવલ પ્રજાપતિનો જવાબ આવી ગયો છે two three one. Okay, yes, ચલો ભેગા થયા. They pooled in all their effort and might to defame our country. બધા એફોર્ટ એકઠા કર્યા એણે અને ડિફેમ, વિરોધ, દમન, જે કે અલગ અલગ મુદ્દા તમે વિચારો એ. યસ, તો એ પ્રમાણે જોવા જઈએ તો તમારો ટુ થ્રી વન પરફેક્ટ જવાબ છે. Yes, lobbied, pooled in, capacity. Yes, અહીંયા આવશે લોબીડ, અહીંયા આવશે પુલ્ડ ઇન અને અહીંયા કેપેસિટી.
હવે જો કદાચ તમે ક્યારેક અટવાઓ તો આવું વિચારી શકો, અહીંયા ધે છે અને અહીંયા કર્તા સમ નેબરિંગ કન્ટ્રી છે, એનો મતલબ કર્તા પછી ક્રિયાપદ જ આવવાનું. તો અહીંયા પહેલા અને બીજામાં, સોરી, પહેલા અને છેલ્લામાં ક્રિયાપદ છે. તમે આમે જવાબ સિલેક્ટ કરી શકો છો, આમે તમે જવાબ સિલેક્ટ કરી શકો કે અહીંયા માત્ર ક્રિયાપદ જ આવે. યસ, આ બે ખાલી જગ્યા ફિક્સ થઈ ગઈ, તો તમારા માટે કેપેસિટી ઓટોમેટિક જવાબ બની જાય છે. તો ઘણીવાર તમે ગ્રામરની ઉપયોગ કરી શકો, ઘણીવાર તમે ભાષાંતર કરી શકો, ઘણીવાર તમને શબ્દનો એક્ઝેક્ટ મતલબ ખબર હોય તો તમારું કામ આસાન થાય. તો ત્રીજી ખાલી જગ્યા સૌથી આસાન ગ્રામર પ્રમાણે બને એમ હતી. પછી વધ્યા બે, તો તમે નોર્મલ ગુજરાતી પ્રમાણે કામકાજ કરી શકો. ઓકે, યસ, ચલો નેક્સ્ટ આગળ વધીએ. ત્રણ જોયા, આગળ વધીએ. એની પહેલા આપણા મસ્ત મજાના કોર્સ ચાલુ છે આખા વર્ષ દરમિયાન. કદાચ તમે નવા છો, તમને ખ્યાલ ન હોય તો કોઈ વાંધો નહીં, તમે આવતા વર્ષે ખાસ તમારા મિત્રોને લાભ અપાવી શકો છો અને તમે પોતે પણ અગિયાર અને બારમા ધોરણમાં એડ થઈને કોર્સનો ફાયદો ઉઠાવી શકો છો અને તમારું અંગ્રેજી આસાન કરી શકો છો. ફાયદો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તમે બધા જ વિડીયો આપણા જોઈ શકો છો, તમને ક્વોલિટી વાળા વિડીયોઝ મળશે. ચલો નેક્સ્ટ, ચલો સબસ્ક્રાઇબ કરી દેજો ખાસ. એસે રાઇટિંગ નો લાઈવ લેક્ચર લાવજો ને. અરે ઓલરેડી ઘણા બધા વિડીયો આવી ગયા છે અને ઘણા બધા વિડીયો આવવાના છે. ક્યાં છે હમણાં હું તમને કહું, પહેલા મને આન્સર આપો. ચલો, if we can, જો કેન આવે એટલે મોડલ ઓક્ઝિલરી અને કેન પછી હંમેશા વી વન આવે. ચલો આ ગ્રામરના હિસાબે મેં તમને કીધું. પીડીએફ ક્યાં અવેલેબલ છે? પીડીએફ તમને આપણા આ એપ્લિકેશનમાં મળશે, આપણો કોર્સ છે ત્યાં મળશે. ઓકે ચલો, if we can અહીંયા વી વન આવવું જોઈએ. The amount of, ચલો ઓફ પછી નામ લખી શકાય, ક્રિયાપદ તો આઈએનજી વાળું લખી શકાય. At home and if we can, અહીંયા પણ કેન પછી ખાલી જગ્યા છે, મતલબ અહીંયા પણ વી વન આવશે. ચલો બહુ જ કામ આસાન થઈ ગયું. અને મજાની વાત, મજાની વાત, મને અહીંયા એક આ ક્રિયાપદ દેખાય છે અને એક આ ક્રિયાપદ દેખાય છે. જો આ પણ તમારા આગળના સેશન જેવું જ છે, આ પણ તમારા આગળના સેશન જેવું છે. હું જો સમજાવટ આપું ને ખાસ સમજો, હું તમને મલ્ટિપલ પોસિબિલિટી આપું છું. મલ્ટિપલ પોસિબિલિટી, can સાથે હંમેશા વી વન આવે, કેન સાથે હંમેશા વી વન આવે, તો એનો મતલબ તમારા ત્રણમાંથી ક્રિયાપદ કયું છે એ જોવું પડશે. તો ડિસ્પોઝ વર્બ છે, ક્રિયાપદ છે, રિડ્યુસ ક્રિયાપદ છે, વર્બ છે. ચલો એનો મતલબ મારે આ ખાલી જગ્યામાં અને આ ખાલી જગ્યામાં કમ્પલસરી આ બે માંથી જ લેવા પડે. યસ, હવે અહીંયા વધ્યું છે ઓફ, તો આ ખાલી જગ્યા તો ફિક્સ થઈ ગઈ. યસ, જેમાં નામ જ લેવું પડશે, જે અહીંયા ગાર્બેજ પોસિબલ છે અને વિદ્યાર્થીઓ જવાબ ટુ આપેલો છે એમાં. યસ, ખ્યાલ આવ્યો શું કીધું મેં? યસ, હવે ગુજરાતી પ્રમાણે સેટ કરીએ. If we can reduce, જો આપણે ઘટાડીએ, the amount of garbage, કચરાનો જથ્થો ઘટાડી શકીએ એટ the home, ઘરમાં, તો એન્ડ જો આપણે કચરાનો જથ્થો આપણે ઘરમાં ઘટાડી શકીએ અને આપણે એનો નિકાલ કરીએ સેફલી, That itself is a great deal. એ પોતે જ એક બહુ સારું કામ કર્યું કહેવાય, સારી એક ડીલ કરી તમે કહેવાય. તો ગુજરાતી સેટ થઈ ગયું, ગુજરાતી પ્રમાણે સેટ થઈ ગયું. યસ, તો અહીંયા ગુજરાતી પ્રમાણે if we can reduce, yes, અહીંયા રિડ્યુસ, અને એ જવાબ મને હર્ષ કાનિયાએ આપેલો પણ છે, જબરદસ્ત. યસ, અમાઉન્ટ ઓફ ગાર્બેજ, અને અહીંયા આવશે can dispose. જોઈ લો, એક આ પેરેગ્રાફ અને આની પહેલાનો પેરેગ્રાફ મેં તમને ગ્રામરને આધારે સોલ્વ કરાવ્યો. તમે એ પ્રમાણે કામ કરો ને તો એ કામ આસાન થઈ જાય, હે ને? યસ, વોટ્સએપ ગ્રુપમાં ક્યારે પીડીએફ અવેલેબલ થશે? જ્યારે આપણા બધા સેશન આવી જાય ત્યારે તમને હું ફ્રી પીડીએફ જે આવે છે અવેલેબલ કરીશ. એમાં લિંક હશે, કન્ટેન્ટ તો બધા કોર્સમાં જ મળશે, ખાસ ધ્યાન રાખજો. ચલો next, Dashrath Manjhi ran away from his home at a young age. Dashrath Manjhi ran away એટલે ભાગી જવું, ફ્રોમ his home એના ઘરમાંથી, એટ યંગ એજ નાની ઉંમરે, and worked at Dhanbad coal, ધનબાદના કોલસામાં work કર્યું. ચલો હવે તરત ખબર પડી જાય તમને, બહુ જ આસાન છે. અહીંયા કોલસાની બાજુમાં ખાલી જગ્યા છે. ચલો કોલસાની શેમાં કામ કર્યું હોય? કોલસાની ખાણમાં કામ કર્યું હોય. યસ, આ તો બહુ જ આસાન છે. પહેલી ખાલી જગ્યા તો વાંચો ને જેવો તેવો, ત્યાંય ખ્યાલ આવી જાય. યસ, ખાનિયા, ઓકે. પહેલી ખાલી જગ્યા વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જાય, એટલી આસાન છે. યસ, કોલસાની ખાણમાં કામ કર્યું. યસ, મતલબ અહીંયા માઇન. તો હવે બહુ આસાન. He return to his village, એના ગામડે પાછા ફર્યા, ટુક અપ the work, કામ લીધું, એન્ડ ચલો અહીંયા વ્યક્તિનું નામ છે અને મેરિડ થઈ ગયા, મેરિડ કર્યા, મેરિડ કર્યા, યસ મેરિડ થઈ ગયા. તો આ તમારી બીજી કોની સાથે? ફાલ્ગુની દેવી. યસ, અહીંયા આવશે મેરિડ. તો હવે વધ્યું શું? ક્રોસિંગ. ગુજરાતી કરવાની જરૂર નથી. અને છતાં પણ ગ્રામરનો નિયમ કહી દઉં, યાદ રાખજો, વાઇલ પછી હંમેશા ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે. જો ગ્રામરનો નિયમ એ છે. કદાચ તમને કાંઈ ખબર ના હોય ને તોય તમને આવડી જાય. શું કામ? કોલસાની સાથે માઇન જ લેવું પડે, ખાન, કોલસાની ખાણ. વાઇલ સાથે ક્રિયાપદનું વી ફોર આવે, આ ખબર હોય તો આ ખાલી જગ્યા તમારી ઓટોમેટિક થઈ જાય. અને કદાચ તમને અહીંયા વ્યક્તિનું નામ છે તો એની સાથે મેરેજ કરવાની વાત હોય એ ખબર પડી જાય, આ ખબર પડી જાય, અને આ નિયમ ખબર ન હોય તો ઓટોમેટિક આવડી જાય. મતલબ ત્રણ ખાલી જગ્યામાંથી તમને બે કન્સેપ્ટ ક્લિયર કટ આવડતા હોય તો ત્રીજું ઓટોમેટિક ફિલઅપ થઈ જશે. એટલે સમજાવટ ખાસ જોજો. યસ યસ યસ, યાદ રાખજો, વાઇલ પછી હંમેશા ક્રિયાપદ આવે, આવ્યું હોય તો વી ફોર આવે. ઓકે, યસ, રાખોલિયા નીર અને હર્ષ કાણિયાનો જવાબ સાચો છે. હર્ષ જોશીનો જવાબ પણ સાચો, જબરદસ્ત. યસ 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 યસ, ચલો next. Last Monday There was a, ચલો ખાલી જગ્યા. અહીંયા આપ્યું છે કોમ્પિટિશન, તો કોમ્પિટિશન કેની હોય? ફિંગર મુવમેન્ટની હોય કોમ્પિટિશન, ભેગા થવાની કોમ્પિટિશન હોય? તરત જવાબ મળી જાય, ડ્રોઈંગ કોમ્પિટિશન હોય. ચલો, પહેલો તો બહુ જ આસાન, પહેલો તો રિયલમાં આસાન છે. નોર્મલ ગુજરાતી કરો, શાંતિથી સમય આપીને કામકાજ કરો, જવાબ તમને મળી જાય. Last Monday there was a drawing competition in my school. મારી સ્કૂલમાં લાસ્ટ મંડે ડ્રોઈંગ કોમ્પિટિશન હતી. યસ, ઓલ the pupils, બધા જ વિદ્યાર્થીઓ. જો અહીંયા છે કર્તા ઓલ the pupils, તો કર્તાની બાજુમાં ક્રિયાપદ આવે અને મજાની વાત એ, હવે આ બે વૈધા એમાંથી એક જ ક્રિયાપદ છે, ગેધર મતલબ એકઠા થવું. બધા વિદ્યાર્થીઓ ગેધર, એકઠા થયા. In the assembly hall, assembly હોલમાં બધા જ વિદ્યાર્થીઓ એકઠા થયા, ભેગા થયા. Yes, I was sitting behind my friend. હું મારા મિત્રની પાછળ બેઠો હતો, બેસતો હતો. My friend was enjoying the program. મારો મિત્ર પ્રોગ્રામ એન્જોય કરતો હતો, પણ I didn't, હું નતો કરતો. સો આઈ મેડ, તેથી મેં અમુક ફિંગર મુવમેન્ટ એની પાછળ કરી, પીઠ પાછળ, જે આપણે મસ્તી કરતા હોય. લે, આ તો મજા આવે એવું થઈ ગયું, ફિંગર મુવમેન્ટ. જો આ પ્રકારના જ્યારે તમારી સામે fill in the blanks આવે ને, ત્યારે ઘણીવાર હોશિયાર વિદ્યાર્થીઓ અટવાઈ જાય. આવું લાઈનમાં થોડા જવાબ આપે એમ કરીને જવાબ ચેન્જ કરી નાખે. તમારો કોન્ફિડન્સ ખતરનાક લેવલનો હોવો જોઈએ અને એના માટે તમને ગ્રામરનું નોલેજ, શબ્દ ભંડોળ ક્લિયર હોય તો તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. એટલે ફરીથી તમને હું કહું છું, આ ટોપિકમાં પૂરા માર્ક્સ લેવા માટે થોડા ઘણા તમે ગ્રામરના નિયમ જાણો, થોડા ઘણા તમને શબ્દના મતલબ ખબર હોવા જોઈએ અને થોડું ઘણું તમને ગુજરાતી ફાવવું જોઈએ. તમે નોટિસ કર્યું હોય તો ક્રિયાપદની ખાલી જગ્યા લગભગ બધામાં આવી છે, તો ખાસ એ જોઈ લેવાનું, તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. ચલો જોઈ લો જવાબ કોના કોના આવી ગયા છે. નીલ, હેમા ગરબાવાલા, સર ઇંગ્લિશના એક્ઝામના દિવસે લેક્ચર લેજો પ્લીઝ. યસ, બધું જ આવવાનું છે ભાઈ, ધમાકેદાર બધા આવવાના છે. તમે એક પણ સેશન મિસ ના કરો. એક્ઝામની પહેલા દિવસે તો હું લાવીશ જ, એના આગલા દિવસે પણ લાવીશ, તમારે રજા છે. યસ, બધા દિવસો અમે લાવશું, પણ મુદ્દો એ છે અત્યારે જે આવે છે એ કરો. ઇંગ્લિશ છે, ભાષા છે, કન્સેપ્ટ મહત્વના છે, એટલા માટે જ પ્લેલિસ્ટ બનાવેલું. હમણાં તમને હું શો કરું. યસ, પણ એની પહેલા સમજાવટ આસાન લાગે છે, સમજાઈ જાય છે તો કરો, લખો wow wow and wow. Yes, ત્યાં તમને હું માહિતી આપી દઉં મસ્ત મજાની, જે વિદ્યાર્થીઓ કમેન્ટ કરી રહ્યા છે. તમારે ઓછા સમયમાં સારા માર્ક્સ મેળવવા માટે, સારા માર્ક્સ મેળવવા માટે જે આઈએમપી વિડીયો જોઈતા હોય, જેની તૈયારી તમારે મસ્ત મજાની કરવી હોય, તો મેં ઓલરેડી તમને આસાની થાય એના માટે ધોરણ દસનું board pariksha માટેનું સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવી દીધું છે, જે તમને આપણા પ્લેલિસ્ટ સેક્શનમાં મળશે. આની અંદર રહેલા જેટલા બી વિડીયો છે one by one, one by one, one by one બધા જોજો. ગેરંટી આપું છું બધા ટોપિક તમને બહુ જ આસાન મેથડથી સમજાવેલા છે, સો ટકા ગમશે. તો ખાસ આ પ્લેલિસ્ટના બધા જ વિડીયો જોઈ લેજો. બોર્ડની એક્ઝામ સુધીમાં તમને હજુ ઘણા નવા વિડીયો આઈએમપી આઈએમપી લેવલના મળશે.
યસ, હર્ષ જોશી, રાખોલિયા નીલ, યાના, હેમા ગરબાવાલા, ઘણા વિદ્યાર્થીઓ તો નવા નવા હજુ જોઈન થતા જાય છે, એમને તો ખાસ જોઈ લેવા, કારણ તમને મસ્ત મજાની પેટર્ન મળશે. અને તમારા માટે મોટો ફાયદો શું? તમે એકવાર આ સિસ્ટમથી ભણી ગયા પછી તમારા માટે અગિયારમું, નેક્સ્ટ બારમું, સ્પોકન ઇંગ્લિશ બધું હું આસાન કરી દઈશ. યસ, એકવાર સિસ્ટમમાં ઘડાઈ જાઓ. ચલો નેક્સ્ટ, આપણું વોટ્સએપ ગ્રુપ ચાલુ છે ધોરણ દસમાં, એમાં બધા અપડેટ આવતા હોય છે સેશનના, નવા નવા જે કાંઈ ન્યૂઝ હોય એમાં પણ ખાસ જોડાઈ જજો. તમે દસમામાં આવી ગયા એનો મતલબ તમે અગિયારમામાં એન્જોય કરી શકશો, બારમામાં એન્જોય કરી શકશો અને સ્પોકન ઇંગ્લિશમાં પણ તમે એન્જોય કરી શકશો. તો એક પણ મિસ ના કરતા. યસ, કામ આસાન થઈ જવાનું છે. ચલો, આ બધી જ યુટ્યુબ પર જે પીડીએફ લેવાય છે, લેક્ચર લેવાય છે, એમની પીડીએફ એમની પીડીએફ એની સિવાયની આઈએમપી પીડીએફ એ બધું આપણે આ કોર્સમાં આપીએ છીએ. અને એ પાછું કલરફુલ ડિઝાઇન સાથે તમને ગમે જ આસાન રીતે સમજાઈ જાય તો તમે ખાસ આ કોર્સમાં જોડાઈ શકો છો. યસ, ત્યાં પીડીએફ મળશે. અને વેકેશનમાં એક મસ્ત મજાનો કોર્સ લાવીએ છીએ, spoken English, spoken English, spoken English, જેમાં પણ તમે ખાસ જોડાઈ શકો છો, તમારો કોન્ફિડન્સ વધારી શકો છો. યસ, ચલો નેક્સ્ટ પેરેગ્રાફ. હા, આવશે આવશે, બધું આવશે, ગ્રુપમાં જોડાઈ જાઓ. યસ, ધ્રુવંશ પટેલ એન્ડ નીલમ રાજપુરોહિત, બધું આવશે. હા, નિબંધના વિડીયો ઓલરેડી ત્રણ અપલોડ થઈ ગયા છે, જોઈ લેજો ખાસ. ચલો, though it's winter now, winter now, જો કે હવે શિયાળો છે. Yes, many of you might be, તમારામાંના ઘણા બધા કદાચ. ચલો શું લખીશું અહીંયા? માઇટ બી પછી, માઇટ બી પછી અપાથી મતલબ ઉદાસીનતા, એપ્રોચ મતલબ અભિગમ, પર્સ્પિરિંગ મતલબ પરસેવો પાડવો. યસ, ફંક્શન પરથી નિબંધ કેમ લખો એના માટે આપણે કોર્સમાં અમુક અમુક ટોપિક રાખીએ છીએ. યસ, બધા મુદ્દા આપણે લઈ જઈ ના શકીએ, અમુક કોર્સ માટે ડિઝાઇન કરેલું છે. ઓકે, ચલો, જો કે હવે શિયાળો છે, મેની ઓફ you તમારામાંથી કદાચ might be thinking about the exam, એક અભિગમ રાખતા હોય તમારામાંથી ઘણા બધા, થિંકિંગ અબાઉટ the exam. ચલો શું કરશું આમાં? પર્સ્પેરિંગ, એપ્રોચિંગ અને અપેથી. ચલો વિડીયો જવાબ આવી ગયા છે સૌથી ફાસ્ટ નીલના. હમ હરેશ કાણિયાનું કેવું છે one two three, Premjibhai Chavda three one two, Raj fitness Gida one two three, અચ્છા થ્રી વન ટુ, અલગ અલગ જવાબ આવે છે. ચલો જોઈએ. Though it is winter now, પહેલા તો આપણે શાંતિથી વાંચી લઈએ, કોઈ એવો નિયમ મળી જાય છે કે કામ આસાન થઈ જાય? જોઈએ ચલો. It is winter now, many of you might be Thinking of about the exam ખાલી જગ્યા in March, unanswered question of the students and expectation of parents lead to stress and create ખાલી જગ્યા and boredom of study. ચલો, હવે અહીંયા તમે જુઓ, અહીંયા તમે જુઓ, યસ, અહીંયા છે બોર્ડમ, મતલબ કંટાળો, અભ્યાસ માટે કંટાળો, અને અભ્યાસ માટે અહીંયા જે દેખાય છે ઉદાસીનતા. આ તમારું લાગતું વળગતું દેખાય છે, તો વાંચીએ ને તો આ સવાલ આસાન દેખાય છે, ખાલી જગ્યા મતલબ આસાન દેખાય છે. અને આમ વાંચીએ તો એક્ઝામ ઇન માર્ચ, એક્ઝામનો અભિગમ આવવાનો હોય એવી વાત હોય તો એના માટે જોઈએ ને તો અહીંયા એપ્રોચિંગ વધારે સૂટ થાય છે. અને આમ તમે જુઓ તો અહીંયા પણ ખ્યાલ આવે, ધો તમારું ફંક્શન આવે છે જે વિરોધાભાસ દર્શાવે, યાદ છે, કોન્ટ્રાસ્ટ. ધો અત્યારે શિયાળો છે તો શિયાળામાં ઠંડી હોય ને, યસ, પણ અહીંયા શું કહે છે? મેની ઓફ you, તમારામાંથી કદાચ ઘણા બધા, યસ, અહીંયા વાત છે પરસેવાની, અને શિયાળામાં પરસેવાની વાત તો આવે જ નહીં આમ જુઓ તો, પણ અહીંયા કોન્ટ્રાસ્ટ છે તો કોન્ટ્રાસ્ટ સાથે આપણે વિરોધાભાસ લેવો પડે. તો શિયાળામાં પરસેવાની વાત ના આવે, પણ અહીંયા દોષ એના હિસાબે તમારે અહીંયા પરસેવાનો ઉલ્લેખ કરવો પડે. યસ, આ પ્રમાણે પણ તમે જવાબ લઈ શકો. Yes, perspiring thinking about the exam. હવે શું વધ્યું અહીંયા? તમે તમને પહેલેથી કીધું ઉદાસીનતા, યસ, એક્ઝામ નો એપ્રોચિંગ કરી રહ્યા હોય, અભિગમ કરી રહ્યા હોય, એ તમે લખી શકો. Yes, unanswered question of the students and expectation, અમુક વિદ્યાર્થીઓએ જવાબ ક્વેશ્ચન ના આપી શક્યા હોય અને જે માતા પિતાની અપેક્ષા હોય એનાથી તણાવ અને ઉદાસીનતા અને કંટાળો અભ્યાસ પ્રત્યે આવે છે. આવું તમારું નોર્મલ ભાષાંતર થાય તો અહીંયા અપેથી થોડો તમારા માટે કદાચ આ ત્રણેય શબ્દ અઘરા દસમા ધોરણના લેવલ પ્રમાણે બની શકે. તો આવા સમયે મેં તમને કીધું ને એ ટ્રીક સૌથી વધારે અસરકારક રહેશે કે તમારે આખો પેરેગ્રાફ સમજવાનો અને એ પેરેગ્રાફમાં તમને ઘણીવાર ગ્રામરના મુદ્દા દેખાશે. જો દસમા ધોરણમાં છો, પેપર મેકર તમારા દસમા ધોરણના જે રૂલ આવતા હશે, જે બધા વિદ્યાર્થીઓ જાણતા હોય એવા જ આસાન મુદ્દા મૂકે છે. પ્રોબ્લેમ ક્યાં હોય? આપણે શબ્દ ભંડોળમાં પાવરફુલ ના હોઈએ, ગ્રામરમાં ચોકસાઈ ના હોય, એટલે તમને કદાચ આ ભાગ હાર્ડ લાગી શકે. અને ઘણા બધા વિદ્યાર્થીઓના ડિમાન્ડ હોય જ છે, કયો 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 ક્યાં ટોપિક કરવા. પહેલી વસ્તુ, આ ટોપિક માટે વધારે પડતા આઈએમપી કોઈ આપણે કહી ના શકીએ, કારણ આમાંથી ટેક્સ્ટબુકનો કોઈ પણ પેરેગ્રાફ બનાવી શકે અને દર વર્ષે ઢગલાબંધ બનાવે છે ને તોય કોઈ દિવસ રિપીટ ના થાય એટલા સ્પેલિંગ તમારા ટેક્સ્ટબુકમાં હોય તો ઢગલાબંધ જ બનશે. તમે પ્રોપર ગ્રામર લઈને કામકાજ કરતા હોવા જોઈએ. ઓકે, ચલો નેક્સ્ટ આપો જવાબ. ખાસ સબસ્ક્રાઇબ કરજો, તમને નવા નવા મસ્ત મસ્ત વિડીયો મળવાના છે. ઓકે, હમ ઓકે, ચલો. Firstly, we should all stop throwing. આપણે બધાએ, જો આ એક નિયમ યાદ રાખજો, અહીંયા ખાલી જગ્યા નથી પણ કહી દઉં, સ્ટોપ પછી હંમેશા ક્રિયાપદનું વી ફોર આવે. આ તમને ખબર હોવી જોઈએ. આપણે બોલીએ ખબર, સ્ટોપ સ્મોકિંગ, યસ, ક્રિયાપદનું વી ફોર. પહેલી વાત, we should all stop throwing. આપણે બધાએ ફેંકવાનું સ્ટોપ કરવું જોઈએ. શું ફેંકવાનું? ચલો, અમાઉન્ટ એટલે જથ્થો, જનરેટ મતલબ નિર્માણ કરવું અને ટ્રેશ મતલબ કચરો. મળી ગયું, મળી ગયું, પહેલામાં જ મળી ગયું. કચરાની વાત આવશે. આઉટસાઇડ અવર હોમ્સ, આપણે આ ઘરની બહારની બાજુએ કચરો ફેંકવાનું બંધ કરવું જોઈએ. યસ, પેલું આસાન છે. યસ, નેક્સ્ટ બીજું, we should reduce, આપણે ઘટાડવું જોઈએ. શું? The amount of trash. Yes, કચરાનો જથ્થો ઘટાડવો જોઈએ. That we generate, કે જે આપણે નિર્માણ કરી રહ્યા છીએ. તો આ તમારી બીજી ખાલી જગ્યા અને આ તમારી ત્રીજી ખાલી જગ્યા. જો હવે સાંભળો, ઈઝી કઈ રીતે પડી શકે? અહીંયા મને દેખાય છે વી, તો વી કર્તા છે અને વી ની કર્તાની બાજુમાં હંમેશા વર્બ આવે. અને તમે શાંતિથી જોવો ને તો ત્રણમાંથી એક માત્ર આ શબ્દ જનરેટ, નિર્માણ કરવું, એક માત્ર વર્બ છે. તમે આ પ્રમાણે ચોકસાઈ વાળું કામ કરી શકો. અને બધા જ તમે નોટિસ કર્યા, એકાદ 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 તો ક્રિયાપદની ખાલી જગ્યા આવેલી છે. તો ખાસ આ મગજમાં રાખજો, કર્તા પછી ક્રિયાપદ આવે તો ત્રણમાંથી એક જ જગ્યાએ ક્રિયાપદ છે. માનો કે તમારા માટે આ આસાન થઈ ગયું, પછી વાંચવા પ્રમાણે આ આસાન થઈ ગયું, તો અમાઉન્ટ વાળી ખાલી જગ્યા ઓટોમેટિક આવડી જાય. હું ફરીથી કહું છું, બોર્ડમાં અત્યાર સુધી જેટલી બી તમને આવી ખાલી જગ્યા ત્રણ આપેલી છે, એમાંથી બે ખાલી જગ્યા તમને નોર્મલ ઇંગ્લિશ આવડતું હોય, ગ્રામર ફાવતું હોય તોય તમે જવાબ સિલેક્ટ કરી શકો, બે એવી હશે. તો વૈધું એક એ તો ઓટોમેટિક સિલેક્ટ થઈ જાય. તો હિંમત નહીં હારવાની, સમજવાની ટ્રાય કરવાની. જે વિદ્યાર્થીઓ આખા વર્ષ મહેનત કરેલી હશે અને જે હું કન્સેપ્ટ સમજાવું છું એને સોલિડ લેવલના માઇન્ડમાં જતા હશે અને આ રીતે જ કામકાજ કરવાનું હોય. સો I hope તમને ક્લિયર થતા હશે બધા જ પેરેગ્રાફ, હે ને? તો ક્લિયર થઈ ગયા હોય તો ફરીથી કહી દઉં છું, આ પ્લેલિસ્ટના બધા વીડિયો જોજો. તમારે કોઈ પણ ટોપિક જોઈ લેવાની છૂટ, તમને યુનિક મેથડથી ડિઝાઇન કરેલી દેખાશે, તમારું કામ આસાન કરશે. તો ખાસ ખાસ આના બધા વીડિયો જોઈ લેજો, બધા સોલિડ લેવલના વીડિયો છે. યસ, તો આ તમારો મસ્ત મજાનો fill in the blanks content સમજાવતો વીડિયો હતો. I hope તમને સો ટકા ક્લિયર થયો હશે. આવા જ ઢગલાબંધ વીડિયો આપણે લાવવાના છીએ, તો ખાસ મળતા રહેજો, લાઈવ સેશનમાં આવતા રહેજો, તમારા માટે નવા નવા ટોપિક લાવતા રહીશું. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you.
અહીંયાથી ડાયરેક્ટ ઓલું આપી દઉં છું ડાયરેક્ટ. વહી આવો.
કેમ હું થયું?